Suvarnakrupa jewellers private limited, Kapadvanj. આપના સુપ્રસંગોને યાદગાર બનાવવા નવીન ડિઝાઇન, વિશાળ શ્રેણી સાથે ઓછી મજૂરી અને પ્રમાણિત ઘરેણાં ખરીદવા માટે સોના ચાંદીનો અદ્યતન શોરૂમ. આપની એક વારની મુલાકાત કાયમી સંભારણું બની રહેશે. તો અવશ્ય પધારો. Suvarnakrupa jewellers private limited, Meena Bazar, Kapadvanj. અમારો સંપર્ક છે 91691 69140.
હું રોનક પટેલ(GOZARIA)થી, ગુજરાતથી હું વાત કરું છું. એક મારા હૃદયની વાત છે કે કાલે જે પ્રધાનમંત્રી સાહેબ શ્રી આપણા પીએમ નરેન્દ્ર મોદી સાહેબે જે વાત કરી 15મી ઓગસ્ટના દિવસે લાલ કિલ્લા પરથી, તે ખરેખર આપણા સૌનું ગૌરવની વાત છે. આપણા સૌ નાગરિકો, દેશના દરેક નાગરિકોની ગૌરવની વાત છે કે જે આપણે મનમાં લઈ એને આપણે એને પરિપૂર્ણ કરવાની છે અને જેના થકી આપણે એને ફોલો કરવાની છે, આપણે એને ખરેખર અનુસરવાની છે આપણા મનથી. ને એ માટે સાહેબશ્રીનો હું આભાર વ્યક્ત કરું છું જે વાત કીધી એ માટે. એટલે આ વખતે સાહેબશ્રીનું ખરેખર મને જે વાત 26 નીકાળીને મને એક વાત યાદ આવે છે કે દીવો ધરે ન કોઈ ઘનઘોર તુફાની રાતે, આબને ઉલટે સળગી જઈએ સૌનો દીવો થાને રે. તારી જો હાક સુની કોઈ માં આવે તો તે એકલો ગાને રે, એકલો ગાને રે, એકલો ગાને. એ સાહેબશ્રી પોતે ખરેખર દેશ અને દુનિયા માટે બહુ બધી કરી ગયા, પરંતુ આપણે સૌ નાગરિકોએ એક મારી વિનંતી છે કે હું નાગરિક છું ભારતીય, તો મારી ભારતીય તરીકે નાગરિકની એક વિનંતી છે કે આપ સૌ મારી સાથે જોડાઓ અને આપણે બધા સાથે સૌ મળીને સૌનો વિકાસ અને સૌનો વિકાસ થાય એવી આપણી ભાવ.